પાવર ગ્રીડ કંપનીની દાદાગીરી સામે અત્યારે હળવદના જે ખેડૂતો છે તે અત્યારે મામલતદાર કચેરી આવ્યા છે. પ્રાંત અધિકારી સાથે બેઠક કરી. બેઠકના અંતે એક તો નક્કી થયું કે ખેડૂતોને જે પોલ ઊભો કરશે તો કેટલા પૈસા દેવામાં આવશે, પરંતુ કોરિડોરનું કંઈ હજી નક્કી નથી, જેને લઈ અને ખેડૂતો કહી રહ્યા છે કે આ મિટિંગ પૂર્ણ નથી થઈ, અમારી જે માંગ છે એ માંગ પૂર્ણ નથી થઈ, એટલે અમે જે છે પાવર ગ્રીડના કંપનીના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે એને અમે ખેતરમાં નહીં ઘૂસવા દઈએ. આ ખેડૂત આગેવાનો અને ખેડૂતો આપણી સાથે છે, થોડીક એમની સાથે પણ વાત કરી. શું તમારું નામ?
કાનબા જાડેજા. જય જવાન જય કિસાન. જે પાવર ગ્રીડની કોરિડોરની જે ખેડૂત મિટિંગો ખેડૂત આગેવાન દ્વારા મિટિંગ કરવામાં આવી પ્રાંતમાં અધિકારી સાથે, પણ છેલ્લા બાર મહિનાથી પાવર ગ્રીડ ગુજરાત એકમાં ત્યાં ચૌદ જિલ્લામાં અને હળવદ તાલુકામાં કોરિડોરનો કે વળતરનો ઓછામાં ઓછો માંગણી લઈને આવે છે અને અવારનવાર કોઈ માંગણી સંતોષકારક મળતી નથી. આજથી ચાર વર્ષ પહેલાં એક હજાર ત્રણના જીઆર ચૂકવા અને અત્યારે નવસો એંશીના ભાઈ કોરિડોરના છસો પચાસ રૂપિયા એવા જે અત્યારે વધવા જોઈએ, ઓછામાં ઓછા બારસો પચાસ મળવા જ જોઈએ, તો જ ખેડૂતોને વળતરની માંગણી સંતોષકારક છે. પણ પાવર ગ્રીડની દાદાગીરીથી દાદાગીરીથી કામ કરે છે અને ખેડૂતોની માંગણી કોઈ જાતની સંતાશી નથી, કારણ કે ખેડૂતો અવારનવાર પરેશાન છે અને ખેડૂતો આવનારા સમયમાં માંગણી જો સ્વીકારવામાં નહીં આવે તો મામલતદાર મામલતદાર કચેરીએ ધરણા કરશે અને ખેડૂત સભાઓનું આયોજન કરશે હરેક ગામમાં. અને પાવર ગ્રીડની કોઈ પણ દાદાગીરી કે ખેડૂતોની માંગણી સંતોષે નહીં ત્યાં લગી પાવર ગ્રીડને તેના ખેતરમાં ઘૂસવા નહીં દે. જય જવાન જય કિસાન.
તમે કીધું કે નવસો ને સત્યાવીસ રૂપિયા, નવસો ઓગણએંસી રૂપિયા, તો કોરિડોરના એટલા કરી દેવામાં આવે, ભાવ જુદો જુદો ન કરો એમ.
નવસો ઓગણએંસી. અત્યારે મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારી સાથે મિટિંગ કરી, એમાં એમને કોરિડોરનો ભાવ આપ્યો. અત્યારે કોરિડોરનો ભાવ આજ સુધી ડિક્લેર નહોતો કર્યો. કોરિડોરના હવે એ લોકો છસો ને પંચોતેર રૂપિયા આપવા તૈયાર છે, છસો પંચોતેરના પચીસ ટકા. એટલે પોલનો જીઆર નવસો ઓગણએંસી છે અને કોરિડોરનો એ લોકોએ છસો ને પંચોતેરનો આપ્યો, એટલે બેમાં ઘણો ડિફરન્સ છે એમ.
એટલે તો ઓલો નવસો ને ઓગણએંસી કરી દો, છસો પંચોતેર વાળા.
હા, કોરિડોરનો નવનો ઓગણએંસીનો કરી દે તો ખેડૂતને કંઈ તકલીફ નથી, ખેડૂત કામ કરવા દેવા રાજી છે બધા.
ઓકે, શું તમારું નામ?
અલ્કેશભાઈ જામકિયા, જૂના આમરા પર.
કયા ગામના તમે? ઓકે, તમારે ખેતરમાં આવ્યો વીજ પોલ?
હા, અમારે વીજ પોલ જ આવે છે. હવે એક જ ખેડૂત આપણે ખાત ખાતેદાર હોય અને એક જ ખેતરના બે ભાવ ન હોય. પહેલાં તો એક એક વસ્તુ કે પોલના પોલના કર્યા આપણે નવસો ને ઓગણએંસી રૂપિયા, તો કોરિડોરના પણ નવસો ને ઓગણએંસી અમને મળવા જોઈએ. જ્યાં સુધી અમને નવસો ને ઓગણએંસીના ભાવ નહીં મળે ત્યાં સુધી અમે કામ કરવા નહીં દઈએ.
એટલે મીટરના ટૂંકમાં
હા, પ્રતિ મીટર, ચોરસ મીટર.
પોલ ઊભો કરે એટલે એના જે ચારે ખૂણા હોય ને અંદર જે જમીન આવે એ મીટર લેખે નવસો ને ઓગણએંસી રૂપિયા.
હા, એના નવસો ને ઓગણએંસી
તો કોરિડોર એટલે ઓલા ટૂંકમાં તાર ખેંચે, તાર ખેંચે એટલે એ જમીનમાંથી જાય તો એ મીટર મુજબ ટૂંકમાં એના નવસો ને ઓગણએંસી આપવામાં આવે.
જે તાર આવે, હા, એ જો જે તાર આવે એને પ્રતિ મીટરે નવસો ને ઓગણએંસીના પચીસ ટકા લેખે અમને મળવા જોઈએ તારમાં. અને પોલના તો અહીંયા નક્કી થઈ ગયા છે, એનો જીઆર આવી ગયો છે, તો હવે અમને તારના પણ મળવા જોઈએ. એક ખેતરના બે ભાવ ન હોય.
અમારી એક જ માંગણી છે, જો અમારી આ માંગણી નહીં સંતોષે, અમને બિલકુલ આ પસંદ જ નથી કે એક ખેતરના બે ભાવ કરે અને અમને ઓછું વળતર મળે.
હમણાં કીધું ને ત્રણ વર્ષ પહેલાં એક હજાર ને ત્રેવીસની આસપાસ કંઈક ચૂકવ્યા હતા, અત્યારે નવસો ને ઓગણએંસી, એક હજાર છ, અત્યારે એક હજાર ત્રણ ચૂકવ્યા હતા, અત્યારે નવસો ને ઓગણએંસી ચૂકવે છે. એટલે આમ તો ઘટાડો, મોંઘવારી વધી છે, પરંતુ આમાં ઘટાડો થયો છે. એટલે હવે કોરિડોરને ટૂંકમાં નવસો ને ઓગણએંસી ચૂકવવામાં આવે એવી માંગ છે તમારી.
હા, બે હજાર ને એકવીસમાં, બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, એકવીસ દર વખતે એક હજાર ને ત્રણ લેખે પોલના ચૂકવેલા છે અને અત્યારે નવસો ને ઓગણએંસી અમને આપે છે, તો એ અમને મંજૂર નથી.
તો અત્યારે રજૂઆત નહીં કરી મામલતદારને, અને ખેડૂતોનું કહેવાનું થાય છે કે પોલના તો બરોબર છે, પણ કોરિડોરનો જે ભાવ છે એ વધારવામાં આવે.
જો છેલ્લે બે હજાર એકવીસમાં એક હજાર ત્રણ પ્રતિ ચોરસ મીટર જે ચૂકવાશે સ્ટરલાઇટ જે કંપનીએ, તો ત્રણ વર્ષમાં મોંઘવારી વધી છે, તો દરેક વસ્તુમાં દર વર્ષે દસ ટકાનો વધારો થાય છે. તો આમાં પણ દસ ટકાનો વધારો જો ગણીએ તો સાડા બારસો તેરસો રૂપિયા મળવા જોઈએ. છતાં પણ ખેડૂતો નવસો ઓગણએંસી રૂપિયા એમને ભાવ મંજૂર છે કે ચલો નવસો ઓગણએંસી કોઈ વાંધો નહીં આટલી લડત કરતાં. પણ જે કોરિડોરનો જે ભાવ આપ્યો છે એ પહેલાં કેવું હતું કે એક હજાર એક હજારના પંદર ટકા આપતા, એની જગ્યાએ અત્યારે છસો પંચોતેરના પચીસ ટકા આપે. એટલે મૂળ તો કાન આમ પકડો કે આમ પકડો સરખું જ થાય. એટલે ખેડૂતોનું કહેવાનું એવું થાય છે કે છસો પંચોતેરના જે પચીસ ટકા મળવાના છે, તો ખેડૂત એવું ઈચ્છી રહ્યા છે કે પોલનો જે ભાવ મળે એ જ ભાવ આમાં પણ કોરિડોરનો પણ મળવો જોઈએ. અને જો આગામી દિવસોમાં નહીં ચૂકવવામાં આવે, આ માંગણી નહીં સ્વીકારવામાં આવે, તો ખેડૂતોએ બધા એવું નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં અલગ અલગ પ્રતિકાત્મક જલદ કાર્યક્રમો કરી અને જે આ લડત છે ન્યાય માટેની એ ચાલુ રહેશે.
આપણા એક બીજા ખેડૂત યુવાન છે, એમની સાથે વાત કરી. અત્યારે આજ જે તમારી માંગ છે ટૂંકમાં આજ તારીખ ચાર એક બે હજાર પચીસ થઈ, સાંજનો સમય થઈ ગયો, તમારી જે માંગ છે એ માંગ ટૂંકમાં ન સંતોષવામાં આવે તો કામગીરી જે રીતના આજે બંધ થઈ એ જ રીતના બંધ રાખવામાં આવશે અને પરાણે કામગીરી કરશે તો તમારી શું ખેડૂતોની તૈયારી?
એટલે આપણા ખેડૂત આગેવાન નક્કી કરે એ રીતના બધું આયોજન થાય છે. પણ એક વસ્તુ એ છે કે આપણે કીધું એ પ્રમાણે કે બેયનું સેમ વળતર મળવું જોઈએ અને ખેડૂતને અગાઉ જાણ કરી અને એની સહમતિ લેવી જોઈએ કે એ કોઈ રજૂ કરતા નથી. પહેલાં કોઈ આપણને એવું ખાતરી ના આપતા કે અમે આપશું અને ડાયરેક્ટ કામ ચાલુ કરે. એટલે પહેલાં તો એ કે એ ડાયરેક્ટ પહેલાં એ લોકો પાકું કરીને આપણને કહે દઈશું અને એનું ઓલું થાય અને ખેડૂતની સહમતિ પછી જ કામ ચાલુ કરે એમ.
ઓકે, એટલે પહેલાં વિશ્વાસમાં ખેડૂતોને લેવામાં આવે, જમીન બાપાની છે એમ.
મુખ્ય વાત પહેલાં જાણ કરવી જરૂરી છે એમ. જાણ કરતા નથી અને ડાયરેક્ટ એ લોકો કામ ઉપર આવી જાય.
ઓકે, અમરા પર તમે હતા ત્યાં આગળ પણ ગયા હતા, તો જેસીબીને બંધ કરાયું તો પછી કીધું કે હાલો એ વહી જાવ, નહીંતર ફરજ રૂકાવટમાં ઘાલી દેવા પડશે. એટલે આ બધું તમે તો બધું જોયું.
આજે સ્થળ ઉપર ત્યારે બે દિવસ પહેલાં સ્થળ ઉપર અમે હાજર હતા સાહેબ. અને પહેલાં પ્રથમ તો હળવદ મીડિયાનો અને અમે આભાર માનીએ, હળવદ તાલુકા ખેડૂત વતી હું આભાર માનું છું કે તમે મીડિયા દરેક વખતે અમને સાથ સહકાર સપોર્ટ આપે છે. અને આજે આપણા એમપી અને એમએલએ પણ અમારી ત્યાં સુધી વાત પહોંચાડવામાં તમારો એક ખૂબ મહત્ત્વનો ફાળો છે, મેહુલભાઈનો, હળવદ તમામ મીડિયાનો.
એમપી એમએલએ સુધી અમારો, કલેક્ટર સુધી અમારો અવાજ પહોંચાડવાનો મેન ફાળો છે અને તમારે અમને અમને ખૂબ દુઃખમાં અમને સહકાર આપ્યો છે, એ બાબત તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે એવું છે કે આજે નવસો ઓગણએંસીનો જીઆર આજ રોજ આપ્યો છે, તો એમાં કોરિડોરનો ભાવ ડિફરન્સ છે. તો નવસો ઓગણએંસીનો જીઆર પેલો પ્રથમ તો માન્ય હોવો જ ન જોઈએ. હું એક ખેડૂત તરીકે કહું છું, મારા પોતાનું ફલ આવે છે, આખું ફલ આવે છે અને મારી ચાલીસ વીઘાની વાડી વચ્ચોવચ્ચ આવે છે. તો પેલો બે હજાર એકવીસમાં જો એક હજાર ત્રણ રૂપિયા હોય તો દરેક કલેક્ટરને છે, મામલતદાર અધિકારી છે, પ્રાંત અધિકારી છે, પણ દરેક ડિપાર્ટમેન્ટને દસ દસ ટકા વધારો દર વર્ષે મોંઘવારી ભથ્થું મળે છે. તો ખેડૂતો મોંઘવારી ભથ્થું કંઈ ન દેવાને બદલે માઇનસ કેમ કરવું? નવસો ઓગણએંસી પ્લસ હોવું જોઈએ, નવસો ઓગણએંસી પ્લસ સરકારે અને દસ દસ ટકાનો વધારો આપવો જોઈએ. એ નથી આપવો તો ખેડૂત તો બિચારા અભણ છે અને સંતોષ માને છે કે જો આપણે સરકારી કામમાં અથવા કંપનીના કામમાં ક્યાં રૂકાવટ કરવી. તો ખેડૂત બધા બધા એગ્રી થઈ ગયા છે કે ભાઈ કંઈ વાંધો નહીં, હાલો નવસો ઓગણએંસી રૂપિયા આપણે થાંભલાના સ્વીકારી લઈએ. તો પછી કોરિડોરના ભાવમાં ડિફરન્સ શું કામ? તો કોરિડોરનો ભાવ એ આપો. અને એને વિશે જો અમે બધા ખેડૂતો એવું કહેવા માગીએ છીએ, બધા ખેડૂત વતી, કે ભાઈ આ ભાવ અમને મંજૂર છે નહીં અને જબરજસ્તી કામ કરશે તો એના મિત્રો તમે આ પ્રદર્શન કરશું અથવા ત્યાં હવે અમે મારામારીની તૈયારી પણ છે. હવે અમારા ખેતરમાં જો જબરજસ્તી વીજ પોલવાળા કંપનીવાળા આવ્યા તો અમે મારી મારા મારામારી કરવાની તૈયારીમાં હોત છીએ કે ભાઈ અમારા ખેતરમાં જબરજસ્તી આવશે તો અમે કાં અમારો જીવ આપી દઈશું કે એનો જીવ લઈ લેશું.
અસ્તિત્વની લડાઈ.
બરાબર, અસ્તિત્વની લડાઈ છે, અમારી બાપદાદાની મિલકત છે. અમે કાંઈ કોઈ આ સરકાર, એક બીજી વસ્તુ છે કે સરકાર આમાં જો સરકારનું સરકારને લેવા માગતી હોય, સરકાર સરકાર છે માય બાપ છે, પ્રજાનો માય બાપ એ સરકાર છે. તો સરકાર એવું વિચારતી હોય કે ભાઈ સરકાર માટે જોઈ છે, ગરીબ પબ્લિક માટે વીજળી ઉત્પન્ન આપી છે, તો કોઈ પણ ખેડૂત, હું હું પોતે કહું છું મારે મફત આપવી છે.
ઓકે,
સરકારી જો સરકાર પૂરેપૂરામાં
ઇન્વોલ્વ હોય.
ઇન્વોલ્વ હોય, સરકારનું પોતાનું જ હોય, તો મારે મારા થાંભલામાં એક રૂપિયા જોતો નથી, હું ફ્રી આપવા તૈયાર છું. પણ કંપનીને હું શું કામ મફત આપું? કંપની મને કાંઈ મફત આપવાની છે તો હું શું કામ મફત આપું? તો દરેક ખેડૂત એવું છે કે ભાઈ કંપનીને શું કામ મફત આપી? કંપની અમને કંઈ દોઢ રૂપિયો યુનિટ તો વીજ વીજ પોલ આપવાની નથી. તો એના માટે અમે અમે ખેડૂતો આ બાબતે સહમત નથી. તો દરેક ખેડૂતની વેદનાને સાંભળી અને આગળ એમપી એમએલએ આપણે સહકાર સપોર્ટ આપે છે, પણ હજી વધારે સપોર્ટ આવી અમે સપોર્ટ સહકાર આપી અમે આપે આપે અપેક્ષા રાખી છે. જય માતાજી, ધન્યવાદ.